માં મેં દાગીના માટે મેં માનતા લીધી હતી. મારી જોડે માં નાકનું નતું રહેતું, માં વેચાઈ જતું હતું કાં તો ગીરવે મૂકી દઉં માં. પછી મેં માતાજી અહીંયા હું આવતી હતી, પણ મેં મનમાં એવું કીધું હતું કે હવે હું લઈશ ને તો માં હું પહેલા તમને ચડાવીશ, ગમે તે. તમે કાંટા લીધા માં ઉપરના.
લાવો તો હું તમને તમારી બોલી પૂરી કરીને તમને પાછી આલું, પછી પહેરો.
અને ના મમ્મા નથી પહેરે, હું તમારા માટે જ લઈ માં.
પણ આ તું પહેર ને લે, હું તને આલું છું. તું મારા માટે લાવી, તારો ભાવ પૂરો કરી લીધો મેં.
ના.
આ શું ખોટું? તો હું તને પાછું આલું, તું પહેરા. આ મારી ત્યાં મને આલ્યું, હું તને પાછું આશીર્વાદ પેટે આલું છું, લે બસ.
રામ માડી રામ.
અને આવું મહેનત કરી લાવ એ મને પોહાય, એ સોનું મને પોહાય. બેમાની કરીને કરોડ રૂપિયાનું છત્તર ચડાવને એ મને નહીં પોહાતું. મારા જીવનનું કદાચ જે તે વર્તમાન ભૂતકાળ વિચારજો, તરત તમને ખબર પડશે કે મારા તો કર્મો એવા છે ને કે ચાંદનો હું પતી જઉં, પણ આ તો મારી માતાના ભરોસે બેહી રહ્યો છે, મારું જીવન હેડ છે. નકર પોતાના જ કર્મો અંદર જોખો, આંખ બંધ કરીને અંદર જો, અંદરથી કદાચ અંતરરૂપી કદાચ હું માતા જ અંદરથી અવાજ કાઢીશ કે દીકરા જીવનમાં ચેટલી તે ચોરીઓ કરી, કેટલા નેહાકા લીધા, કેટલાના પૈસા પડાયા, કેટલાના લૂંટ્યા, કેટલાનું અહિત કર્યું. એટલે એને બધું બહુ મારે અમુક વાતો તો એવી છે કે આવા જાહેર મંચમાં મારે કહેવાતી નહીં, પણ એવા એવા ખોટા કાર્યો તમે એવા કર્યા છે કે એની કોઈ હદ નહીં. કદાચ પિક્ચર એ ચોપડો ખુલી જાય ને તો માણસ શું કહું, એવા એવા દરેકના જીવનમાં છે. અને મનુષ્યને પાપ કરવું, ખોટું કરવું એ તો મનુષ્યનો સ્વભાવ થઈ ગયો છે. પણ આ બધું તે કદાચ ભગવાન માફ કરવા તૈયાર છે, બધું જ. પણ એક વખત એના ભરોસે થઈ જવું પડે. અત્યાર સુધી જે કર્યું એ કર્યું, હવે પછી ખોટું કરવું નહીં. બસ એક વખત મને બચાવી લો. આ હાથ ઊંચા કરીને કદાચ નમસ્કાર કરીને, પ્રણામ કરીને, દંડવત કરીને, કદાચ દિલ દિલથી આ પ્રાર્થના કરી દો ને તો કોઈ પણ દેવી શક્તિ હોય, દુનિયાની મંદિરમાં જાઓ, ગમે તે જગ્યાએ જાઓ, કોઈ પણ દેવી શક્તિ કે ભગવાન હોય ને, અને હૃદયની વાત કદાચ ખોલીને કહી દો ને કે આજ સુધી ભલે જે કર્યું પણ હવે પછી કોઈ ખોટું કરવું નહીં, ભલે કદાચ મારું મૃત્યુ આવી જાય પણ બેમાની કરવી નહીં, ચીટિંગ કરવી નહીં, ચોરી નહીં કરવી, કોકનું પડાવવું નહીં. અને જેનું જેનું અત્યાર સુધી લઈ લીધું હોય ને એ મારે એક એક રૂપિયો કરીને મારે આપી દેવું છે. હે ભગવાન, હે માતાજી, મને બચાવી લો, તમારા શરણે આવ્યું છે. તો કદાચ દેવી શક્તિ એટલું સામર્થ્ય છે, કદાચ કાલ મરવાના હોય.